નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપી પાલિકાની ઈ-નગર વેબસાઇટ શરૂ, વેરો વધ્યો. 2 માસમાં મિલકત ધારકોને ઘરે માગણા બિલ પહોંચશે. વાપી પાલિકાની ગત સામાન્ય સભામાં મિલકત વેરામાં 10% વેરા વધારાનો નિર્ણય લીધો હતો, પરંતુ પાલિકાની ઈ-નગર વેબસાઇટ પર નવા વર્ષની ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ન હતી. પરંતુ હવે વાપી પાલિકા કચેરીમાં ઈ-નગર વેબસાઇટ શરૂ થઈ છે. ચાલુ વર્ષે 80,000 મિલકત ધારકોએ વધુ 10% મિલકત વેરો ભરવો પડશે. 10% મિલકત વેરો વધારાનો અમલ શરૂ થઈ ગયો છે. ઈ-નગર પર નવા વર્ષની ડિમાન્ડ જનરેશન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ચાલુ નાણાકીય વર્ષનો ઘરવેરો નક્કી થઈ ગયેલ હોય માગણા બિલ વહેંચવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. આગામી 2 માસમાં તમામ મિલકત ધારકોને ઘરે માગણા બિલ પહોંચી જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ગત વર્ષે 2023-24માં વાપી નગરપાલિકામાં 94%થી વધુની ઘરવેરાની વસૂલાત થઈ હતી. ચાલુ વર્ષે 80,000 મિલકત ધારકોએ 10% વેરો વધારાનો આપવો પડશે.